Hello everyone, welcome to YouTube channel MV learning point. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ 31 ઓક્ટોબર રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે ડિસ્કશન કરીશું. ઓકે, તો મિત્રો, જે ચેનલ ઉપર નવા હોય ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. મિત્રો, તમારા સપોર્ટની પણ ખૂબ જરૂર છે, તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, તો હવે આપણે જોઈશું, આજે તારીખ છે 31 ઓક્ટોબર 2020, તો એના રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે તો આપણે બધી ડિસ્કશન કરીશું. ઓકે, તો તાજેતરમાં જ રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આ જે રાષ્ટ્રીય એકતા દિવસ છે એ આજના દિવસે એટલે કે 31 ઓક્ટોબરના રોજ દર વર્ષે ઉજવવામાં આવે છે. હવે શું કામ ઉજવવામાં આવે છે એ પણ આપણે જોઈએ. તો આજે તારીખ છે 31 ઓક્ટોબર, ઓકે, અને આજના દિવસને નેશનલ યુનિટી ડે એટલે કે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શું કામ ઉજવવામાં આવે છે? તો તમને બધાને ખ્યાલ હશે, આજે 31 ઓક્ટોબર છે એટલે સરદાર પટેલની જન્મજયંતિ છે. સરદાર વલ્લભભાઈ પટેલને તો તમે જાણતા જ હશો. સરદાર વલ્લભભાઈ પટેલ જે એક લોખંડી પુરુષ તરીકે પણ ઓળખાય છે, રાઈટ? તો એમની જ જન્મજયંતિ નિમિત્તે આ જે દિવસ છે રાષ્ટ્રીય એકતા દિવસ, એને 31 ઓક્ટોબરના રોજ નેશનલ યુનિટી ડે તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, રાઈટ? તો સરદાર પટેલની જન્મજયંતિની સ્મૃતિમાં આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે જાણી લઈએ સરદાર વલ્લભભાઈ પટેલ વિશે થોડુંક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જાણી લઈએ જે એક્ઝામના પાર્ટ બને છે, રાઈટ? તો આજે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ ભારતના, ઓકે, યાદ રાખજો, ભારતના પ્રથમ ગૃહમંત્રી હતા, રાઈટ? તો આ પણ તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો 31 ઓક્ટોબર 2018ની વાત છે. ઓકે, 31 ઓક્ટોબર 2018ના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ક્યાં આગળ? તો તમને બધાને ખ્યાલ છે, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા 182 મીટર જેટલી સરદાર વલ્લભભાઈ પટેલની ઊંચી પ્રતિમા ક્યાં આવેલી છે? તો ગુજરાતના નર્મદા જિલ્લામાં, યાદ રાખજો, ગુજરાતના નર્મદા જિલ્લામાં કેવડિયા કોલોની ખાતે સાધુ બેટ પાસે આવેલી છે. ઓકે, સાધુ બેટમાં આવેલી છે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે જેનું નામ શું છે? Statue of unity. અને કેટલા મીટર ઊંચી છે? 182 મીટર. ઓકે, તો આ પણ તમારે યાદ રાખવાનું છે. હવે આ જે સરદાર વલ્લભભાઈ પટેલની આ જે પ્રતિમા છે તો એ જે છે એ કોના દ્વારા ડિઝાઇન કરવામાં આવી હતી? તો એ ડિઝાઇનરનું નામ પણ તમે યાદ રાખી શકો છો, રામવીર સુથાર. ઓકે, એમના દ્વારા આ ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો તમને બધાને ખ્યાલ હશે બારડોલી સત્યાગ્રહ થયો હતો. ઓકે, એવા તો ઘણા બધા સત્યાગ્રહ થયા હતા, પરંતુ આ એક ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે સરદાર વલ્લભભાઈ પટેલ જે છે એમને જે સરદારનું બિરુદ છે એ કયા સત્યાગ્રહમાંથી મળ્યું હતું? બારડોલી સત્યાગ્રહમાં. ઓકે, અને આ જ બારડોલી સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? સરદાર પટેલે. અને એમને આ જ સત્યાગ્રહ દ્વારા સરદારનું બિરુદ મળ્યું હતું, રાઈટ? તો આ પણ તમારે યાદ રાખવાનું છે. હવે આ બારડોલી સત્યાગ્રહ ક્યારે થયો હતો? તો 1928માં. આ પણ તમારે યાદ રાખવાનું છે, રાઈટ? તો સરદાર પટેલ વિશેના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કવર થઈ જશે. બીજા ઇમ્પોર્ટન્ટ ડેઝની વાત કરીએ તો 29 ઓક્ટોબરના રોજ તાજેતરમાં વર્લ્ડ સ્ટ્રોક ડે ઉજવવામાં આવ્યો છે. ઓકે, સ્ટ્રોક એટલે શું એ આપણે ડિસ્કશન કરી લીધી છે ગઈકાલના વિડીયોની અંદર. ઓકે, બીજી વાત કરીએ તો 27 ઓક્ટોબરના રોજ કયો ડે ઉજવાય છે? તો કે World Audio Visual Heritage Day, એટલે કે વિશ્વ ઓડિયો વિઝ્યુઅલ વારસો દિવસ. 28 ઓક્ટોબરની વાત કરીએ તો International Animation Day જે છે એ 28 ઓક્ટોબરના રોજ સેલિબ્રેટ કરવામાં આવે છે, રાઈટ? તો 31 ઓક્ટોબરે આજના દિવસે કયો ડે ઉજવાય છે? રાષ્ટ્રીય એકતા દિવસ. કોની યાદમાં? સરદાર પટેલની યાદમાં. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં જ જે ડૉક્ટર તુલસીદાસ ચુગ પુરસ્કાર છે એ કોણે જીત્યો છે? તો એ તાજેતરમાં જ જીત્યો છે ડૉક્ટર મિશ્રાએ, રાઈટ? તમે અહીંયા જોઈ શકો છો, આ છે ડૉક્ટર મિશ્રા અને તાજેતરમાં એમણે જ જીતી લીધો છે તુલસી, યાદ રાખજો, તુલસીદાસ ચુગ પુરસ્કાર. શું કામ જીત્યો છે એ પણ હું તમને કહી દઉં કે જે મલેરિયા છે તો મલેરિયાના પરજીવીના જીવનચક્ર પર પોતે જે શોધ કરી છે એના કારણે એમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. ઓકે, બીજા અધર ઓપ્શનની વાત કરીએ તો કરંટના જ ક્વેશ્ચન છે કે આજે સંબત સુબૈયા છે તો એમણે તાજેતરમાં જ જે વન્યજીવ પુરસ્કાર 2020 છે તો એ જે છે એ જીતી લીધો છે, રાઈટ? હવે યાદ રાખજો, અહીંયાથી આ જે ફોટોગ્રાફર છે એમને તો ઘણા બધા અલગ અલગ કેટેગરીમાં આપવામાં આવે છે પુરસ્કાર, રાઈટ? તો અહીંયાથી આ જે સંબત સુબૈયા છે એમને લંડન પ્રાકૃતિક સંગ્રહાલય દ્વારા બર્ડ બિહેવિયર કેટેગરીની અંદર, કઈ કેટેગરીમાં? બર્ડ બિહેવિયર કેટેગરીમાં આપવામાં આવ્યો હતો વન્યજીવ પુરસ્કાર 2020. તો આનો મેં તમને પિક સાથે બતાવ્યું હતું, એમનો ફોટો કયો હતો એ પણ તમને બતાવ્યો હતો, રાઈટ? બીજી વાત કરીએ તો ડૉક્ટર જયજીની વર્ગીસ છે એ કોણ છે? પ્લાસ્ટિક સર્જન છે. ક્યાં આગળ? તો કે બ્રિટનમાં. ઓકે, પણ પોતે ભારતીય મૂળના છે. એમણે જે સ્તનના કેન્સરના નિદાન માટે એમને Outsourcing Young Person of the Year 2020નો award આપવામાં આવ્યો હતો. ઐશ્વર્યા શ્રીધરની વાત કરીએ તો ઐશ્વર્યા શ્રીધરને પણ Photographer of the Wild Life 2020 એટલે ફોટોગ્રાફર ઓફ the વન્યજીવ અભયારણ્યનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. ઓકે, તો આ પણ તમારે યાદ રાખવાનું છે. કઈ કેટેગરીમાં આપવામાં આવ્યો હતો? તો કે બર્ડ ઇન્વર્ટેબલ કેટેગરીની અંદર આપવામાં આવ્યો હતો, રાઈટ? તો આ પણ તમારે યાદ રાખવાનું છે. આપણો જવાબ શું છે? તુલસીદાસ ચુગ પુરસ્કાર, તો કે ડૉક્ટર સતીશ મિશ્રા, રાઈટ? હવે આપણે આગળ જોઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ સુમંગલ વેબ પોર્ટલ લોન્ચ કર્યું છે? તો આ તાજેતરમાં જ લોન્ચ કરી દીધું છે ઓરિસ્સા રાજ્યના મુખ્યમંત્રી નવીન પટનાયકે. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે ફ્રેન્ડ્સ. આ છે ઓરિસ્સા રાજ્યના મુખ્યમંત્રી નવીન પટનાયક અને એમણે જ આ જે વેબ પોર્ટલ છે સુમંગલ એ લોન્ચ કરી દીધું છે. શું કામ લોન્ચ કર્યું છે એ પણ આપણે જાણી લઈએ. સુમંગલ એટલે મંગલ પરથી તમને ખ્યાલ આવી જાય કંઈક મંગલ જ થવાનું હશે. ઓકે, તો સુમંગલ વેબ પોર્ટલ એટલે કે જે ઇન્ટરકાસ્ટ મેરેજ હોય છે, તમને બધાને ખ્યાલ છે ઇન્ટરકાસ્ટ એટલે કેવા મેરેજ કે જે અલગ અલગ કાસ્ટના બે વ્યક્તિ જે એકબીજા સાથે મેરેજ કરવા માંગતા હશે, બરાબર? તો એ લોકોને સપોર્ટ કરવા માટે આ જે સુમંગલ વેબ પોર્ટલ છે એ ઓરિસ્સા ગવર્મેન્ટે લોન્ચ કરી દીધું છે, રાઈટ? ઓરિસ્સા ગવર્મેન્ટે લોન્ચ કર્યું છે. તો જાણી લઈએ ઓરિસ્સાની કેપિટલ શું છે? ભુવનેશ્વર. શું છે? ભુવનેશ્વર. અને આ જ ભુવનેશ્વરમાં પ્રસિદ્ધ કલિંગા સ્ટેડિયમ આવેલું છે અને બીજું લિંગરાજ મંદિર આવેલું છે અને એક નાલ્કો જે છે એનું હેડક્વાર્ટર પણ આવેલું છે. નાલ્કોનું full form National Aluminium Company Organisation. Okay, તો આનું આ જે છે આટલી વસ્તુ આવેલી છે ઓરિસ્સાના કેપિટલની અંદર. બીજી વાત કરીએ તો ઓરિસ્સાના મુખ્યમંત્રી આપણે હમણાં જ વાત કરી નવીન પટનાયક, અને આ જ નવીન પટનાયકને પેટા વિભાગ દ્વારા, પેટા જાનવરોના હિત માટે કામ કરનારી એક સંસ્થા છે, તો એમના દ્વારા જ હીરો ટુ એનિમલ નામના એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા થોડા સમય પહેલાં. ઓકે, ગવર્નર કોણ છે? તો રાજ્યપાલ છે ગણેશી લાલ. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. અને તાજેતરમાં જ, એટલે કે હમણાં કરંટની જ વાત છે, ઓરિસ્સાનું જે વ્હીલર દ્વીપ છે, રાઈટ? કયો દ્વીપ છે? વ્હીલર દ્વીપ. તો એનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? એપીજે અબ્દુલ કલામ. શું નામ રાખવામાં આવ્યું છે? એપીજે અબ્દુલ કલામ. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો ઓરિસ્સાની અંદર એક ઉત્સવ મનાવવામાં આવ્યો છે તાજેતરમાં, જેનું નામ છે નુઆ ખાઈ ઉત્સવ. હવે નુઆ એટલે નવો, ઓકે, અને ખાઈ એટલે ભોજન. તો જ્યારે નવું ખાવું એવું થાય એનો મિનિંગ. ઓકે, તો જ્યારે નવો પાક તૈયાર થાય ત્યારે આ જે ઓરિસ્સા છે એમના દ્વારા નુઆ ખાઈ નામનો ઉત્સવ ઉજવવામાં આવે છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓરિસ્સા રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટની વાત કરીએ તો આજ ઓરિસ્સામાં ચિલ્કા સરોવર આવેલું છે. તમને બધાને ખ્યાલ હશે ચિલ્કા સરોવર જે ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર છે. અને ઓરિસ્સામાં નેશનલ પાર્કની વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્ક છે સિમલીપાલ નેશનલ પાર્ક જે છે એ ઓરિસ્સામાં આવેલ છે, રાઈટ? અને સનકોસિયા ટાઈગર રિઝર્વ જે છે એ પણ ઓરિસ્સામાં આવેલ છે. બીજી વાત કરીએ તો આજ ઓરિસ્સાનો જે બાલાસોર જિલ્લો છે તો ત્યાં આગળથી એક પીળો કાચબો મળી આવ્યો છે. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, કરંટનો જ ક્વેશ્ચન છે. બીજી વાત કરીએ તો આજ ઓરિસ્સામાં ચૈત્ર જાત્રા નામનો એક ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. ઓકે, અને બલરામ અને કાલિયા યોજના જે બંધ થઈ ગઈ હતી પરંતુ ફરીથી શરૂ કરી દીધી છે ઓરિસ્સા ગવર્મેન્ટે. તો આ બે યોજના પણ તમારે યાદ રાખવાની છે. ઓકે, ઓરિસ્સા રિલેટેડ આટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ તાજેતરમાં કયા રાજ્યએ ડિજિટલ લાઇબ્રેરીની શરૂઆત કરી છે? તો એ કરી દીધી છે ઉત્તર પ્રદેશ ગવર્મેન્ટે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો, UP launch new digital library for higher education, કે આ જે છે ઉત્તર પ્રદેશ એમના દ્વારા ડિજિટલ લાઇબ્રેરીની શરૂઆત કરી દેવામાં આવી છે. ઉત્તર પ્રદેશની વાત કરીએ, કેપિટલ શું છે? લખનઉ. અને લખનઉ જે છે એ ગોમતી નદીના કિનારે આવેલું છે, તો આ પણ તમારે યાદ રાખવાનું છે. મુખ્યમંત્રી કોણ છે? તો યોગી આદિત્યનાથ. રાજ્યપાલ કોણ છે? તો એ છે આનંદીબેન પટેલ, જે મધ્યપ્રદેશ રાજ્યનો પણ વધારાનો ચાર્જ સંભાળી રહ્યા છે રાજ્યપાલ તરીકેનો. અને આ જે ડિજિટલ લાઇબ્રેરી છે, ઓકે, તો આ ડિજિટલ લાઇબ્રેરીની અંદર ટોટલ 134 જેટલા વિષયોની, એટલે કે 134 જેટલા સબ્જેક્ટોની 35,000થી પણ વધુ પુસ્તકો હશે આ ડિજિટલ લાઇબ્રેરીની અંદર. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો સેફ સિટી પ્રોજેક્ટની શરૂઆત જે છે એ કોણે કરી છે? તો સેફ સિટી પ્રોજેક્ટ શેના માટે છે? તો કે મહિલાઓની સુરક્ષા માટે સેફ સિટી પ્રોજેક્ટની શરૂઆત કરી દીધી છે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ તો એક છે દુધવા નેશનલ પાર્ક અને બીજું છે ચંદ્રપ્રભાર નેશનલ પાર્ક. ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશમાં. ઓકે, અને આ જ ઉત્તર પ્રદેશ ભારતનું એવું પ્રથમ રાજ્ય બની ગયું છે કે જ્યાં આગળ કોરોનાના 1 કરોડથી પણ વધુ પરીક્ષણ કરવામાં આવ્યા છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા રાજ્યએ દરેક રાજ્યમાં, સોરી, દરેક જિલ્લામાં આવશે અહીંયા, કે દરેક જિલ્લામાં માનવ તસ્કરી વિરોધી પોલીસ સ્ટેશન બનાવવાની ઘોષણા કરી છે? તો એ તાજેતરમાં જ ઘોષણા કરી દીધી છે, સોરી, આ જે છે એ તાજેતર ઘોષણા કરી દીધી છે ઉત્તર પ્રદેશ ગવર્મેન્ટે. ઓકે, તો આ જે છે શેના માટે? માનવ તસ્કરી વિરોધી એટલે શું? હું તમને કહી દઉં કે તસ્કરી એટલે કે ડ્રગ્સ. ઓકે, તો આ જે માનવ ડ્રગ્સ વિરોધી પોલીસ સ્ટેશન છે એ ક્યાં બનાવવામાં આવશે? ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર. તો મહિલાઓને જે બાળકો છે, તો મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે આ એક બહુ મોટો કદમ ઉઠાવ્યો છે ઉત્તર પ્રદેશ ગવર્મેન્ટે. શું કામ? તો કે દરેક જિલ્લામાં ડ્રગ્સ વિરોધી પોલીસ સ્ટેશનની સ્થાપના કરવામાં આવશે. બીજી વાત કરીએ તો દિશા પોલીસ સ્ટેશન. ઓકે, આ તો થયું માનવ તસ્કરી વિરોધી પોલીસ સ્ટેશન, તો એ છે ઉત્તર પ્રદેશમાં. પરંતુ દિશા પોલીસ સ્ટેશનની સ્થાપના ક્યાં થઈ છે? તો એ થઈ છે આંધ્રપ્રદેશમાં. તો આ તમારે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. માનવ તસ્કરી વિરોધી ઉત્તર પ્રદેશમાં. તો ઉત્તર પ્રદેશ વિશે આપણે હમણાં જ વાત કરી. કેપિટલ લખનઉ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને ગવર્નર છે આનંદીબેન પટેલ. અને ઉત્તર પ્રદેશ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશનું નામ શું છે? તો એનું નામ છે જસ્ટિસ ગોવિંદ માથુર. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો.
ઉત્તર પ્રદેશમાંથી લોકસભાની સીટો સૌથી વધુ આવે છે 80, જ્યારે રાજ્યસભાની સીટો છે 31. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજા ઇમ્પોર્ટન્ટ કરંટની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ જે છે એ તાજેતરમાં જ જે પીએમ સ્વનિધિ યોજના જે છે, પીએમ સ્વનિધિ યોજના, ઓકે, આનું ફૂલ ફોર્મ હું તમને કહી દઉં, સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના. ઓકે, તો આ જે સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના છે તો એની અંદર સૌથી પહેલાં એટલે કે પ્રથમ નંબર ઉપર રહ્યો છે ઉત્તર પ્રદેશ, તો આમાં ટોપ પર રહ્યું છે. બીજી વાત કરીએ, આપણે હમણાં જ વાત કરી પૂલ ટેસ્ટિંગ, એટલે કે સૌથી વધુ કોરોના ટેસ્ટિંગ કરાવનાર પ્રથમ રાજ્ય ઉત્તર પ્રદેશ છે. અને એક ઇમ્પોર્ટન્ટ કરંટનો ક્વેશ્ચન યાદ રાખવાનો છે કે ભારતની સૌથી સુંદર અને સૌથી મોટી ફિલ્મ સિટી બનાવવામાં આવશે ઉત્તર પ્રદેશમાં, તો આ પણ તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં કયા દેશે 2050 સુધી શૂન્ય કાર્બન ઉત્સર્જન પ્રાપ્ત કરવાની ઘોષણા કરી છે? તો એ કરી દીધી છે જાપાન દેશે. ઓકે, તો તમને બધાને ખ્યાલ જ હશે, નવેમ્બર 2019માં ન્યૂઝીલેન્ડ દ્વારા એક ઝીરો કાર્બન બિલ પસાર કરવામાં આવ્યું હતું. કેવું? તો કે ઝીરો કાર્બન બિલ જે છે એ પસાર કરવામાં આવ્યું હતું અને ઝીરો કાર્બન બિલ અનુસાર ન્યૂઝીલેન્ડ જે છે એમણે પણ 2050 સુધીમાં ઝીરો કાર્બન ઉત્સર્જનનું લક્ષ્ય રાખ્યું છે. અને જે WEF, okay, એટલે કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ જે છે એમના દ્વારા ફેબ્રુઆરી 2020ના રિપોર્ટ અનુસાર વિશ્વમાં કાર્બન ઉત્સર્જનમાં ચીન જે છે એ ટોપ પર છે. ઓકે, પહેલા નંબર ઉપર ચીન છે અને કાર્બન ઉત્સર્જનની અંદર બીજા નંબરમાં છે અમેરિકા એટલે કે યુએસએ અને થર્ડ નંબર ઉપર છે આપણો ભારત દેશ, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો તાજેતરમાં જ ઇન્ડિયન railway જે છે એણે થોડા સમય પહેલાં જ નેટ ઝીરો કાર્બન એમિઝનનું લક્ષ્ય રાખ્યું છે. ઓકે, હવે જાપાન આન્સર છે તો જાપાન વિશે જાણી લઈએ. કેપિટલ શું છે? ટોકિયો. ઓકે, અને આ જ ટોકિયોની અંદર 2021માં ઓલિમ્પિક યોજાવાની છે. તો આ જ ઓલિમ્પિકની અંદર ટોકિયો ઓલિમ્પિકમાં ભારત તરફથી ગુડવિલ એમ્બેસેડર તરીકે સૌરવ ગાંગુલી, જે એક પ્રસિદ્ધ ક્રિકેટર છે, તો આની નિમણૂક કરી દેવામાં આવી છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ, જાપાનના પ્રધાનમંત્રી કોણ છે પ્રેઝન્ટ ટાઈમના? તો એ છે યોશિહિદે સિગા. ઓકે, અને જાપાન અને ઇન્ડિયા વચ્ચે કઈ એક્સરસાઇઝ હોય છે? એક તો છે ધર્મ ગાર્ડિયન. ઓકે, એક્સરસાઇઝનું નામ યાદ રાખજો, ધર્મ ગાર્ડિયન, અને બીજું છે સિન્યુ મૈત્રી. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની કે તાજેતરમાં ઈ બોર્ડિંગને સક્ષમ કરનારું પ્રથમ એરપોર્ટ કોણ બન્યું છે? તો એ બની ગયું છે હૈદરાબાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ. હવે આ હૈદરાબાદ એરપોર્ટનું બીજું નામ તમે આપી શકો Rajiv Gandhi International Airport. Okay, તો આવું પણ તમે કહી શકો. તો આ જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ ઉડાનો માટે કાગળ રહિત ઈ બોર્ડની સુવિધા આપનારું પ્રથમ એરપોર્ટ બની જશે. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે.
બીજી વાત કરીએ તો જે કોન્ટેક્ટલેસ ઈ પાર્કિંગ સુવિધા, એટલે કે સંપર્ક વગરની કાર પાર્કિંગ સુવિધા જે છે એ આપનારું પ્રથમ એરપોર્ટ પણ બની ગયું છે હૈદરાબાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી અધર ઓપ્શનની વાત કરીએ, પ્રથમ એરપોર્ટ છે તો અધર ઓપ્શનની વાત કરીએ કે કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો વિશ્વનું 100% સૌર ઉર્જાથી સંચાલિત હોય એવું પ્રથમ એરપોર્ટ છે કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે ક્યાં આવેલું છે? કેરળમાં. પોંડુચેરી એરપોર્ટની વાત કરીએ તો એએઆઈ દ્વારા, એટલે કે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું 100% સૌર ઉર્જાથી સંચાલિત પ્રથમ એરપોર્ટ છે પોંડુચેરી એરપોર્ટ. યાદ રાખજો, વિશ્વનું પ્રથમ 100%થી સૌર ઉર્જાથી સંચાલિત કોચી ઇન્ટરનેશનલ એરપોર્ટ, પરંતુ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે એએઆઈનું પૂછવામાં આવે તો એ છે પોંડુચેરી એરપોર્ટ. પછી વાત કરીએ ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે ક્યાંનું છે? દિલ્હીમાં આવેલ છે. ઓકે, તો આજ ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ દિલ્હી જે છે એ કોવિડ-19 પરીક્ષણ સુવિધા આપનારું પ્રથમ એરપોર્ટ બની ગયું છે. બીજું કે આ એરપોર્ટ જે છે એ single use plastic free use કરનારું ભારતનું પ્રથમ એરપોર્ટ પણ બની ગયું છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. આપણો જવાબ શું છે? હૈદરાબાદ એરપોર્ટ કે ઉડાનો માટે કાગળ રહિત ઈ બોર્ડિંગની સુવિધા આપશે, રાઈટ? તો હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ડૉક્ટર ટ્રસ્ટ હેલ્થકેર ફર્મના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું છે? તો એ તાજેતરમાં જ બની ગયા છે રોહિત શર્મા. કોણ બની ગયું છે? રોહિત શર્મા. ઓકે, તો અહીંયાથી તમારે આટલું યાદ રાખવાનું છે. તો જે રોહિત શર્મા છે એ બીજા ત્રણ જે છે એના પણ બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે. એની પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, આ જે ડૉક્ટર ટ્રસ્ટ હેલ્થ કેર છે એના બ્રાન્ડ એમ્બેસેડર ક્રિકેટર રોહિત શર્મા બની ગયા છે. ઓકે, અને આ રોહિત શર્મા જે છે એ આઈપીએલની અંદર મુંબઈ ઇન્ડિયન્સમાં કેપ્ટન પણ છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો રોહિત શર્મા જે છે એ આની સાથે સાથે જે ઓકલા છે, બરાબર, તો આ ઓકલાના બ્રાન્ડ એમ્બેસેડર, એની સાથે લા લીગા, ઓકે, લા લીગા અને જે વેગા મેન જે છે એના આ ત્રણેયની સાથે ડૉક્ટર ટ્રસ્ટ હેલ્થ કેરના પણ બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે રોહિત શર્મા, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજા અધર ઓપ્શનની વાત કરીએ તો વિરાટ કોહલી જે છે એ great learning e learning platform, okay, એટલે કે ગ્રેટ લર્નિંગ પ્લેટફોર્મ જે છે એના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બની ગયા છે? વિરાટ કોહલી. મહેન્દ્રસિંહ ધોનીની વાત કરીએ તો એ છે ડ્રીમ 11, જે હાલમાં આઈપીએલની સ્પોન્સરશિપ કરી રહ્યું છે, તો એના જે છે બ્રાન્ડ એમ્બેસેડર મહેન્દ્રસિંહ ધોની છે. હરભજન સિંહની વાત કરીએ તો એ છે ઈ બાઇક ગોના બ્રાન્ડ એમ્બેસેડર, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ કે Night of the Restless Spirits: Stories from 1984 નામક પુસ્તક કોણે લખ્યું છે? તો એ તાજેતરમાં જ પુસ્તક લખ્યું છે સરપ્રીત સિંહે. ઓકે, પુસ્તકનું નામ શું છે? Night of the Restless Spirits: Stories from 1984, right? તો આ જે પુસ્તક છે, આ પુસ્તક છે અને આ જ પુસ્તક Night of the Restless Spirits: Stories from 1984, right, અહીંયા તમે જોઈ શકો છો. આ પુસ્તક લખ્યું છે? સરપ્રીત સિંઘે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આ પુસ્તકમાં શું હશે? તો આ પુસ્તકની અંદર જે 1984માં, યાદ રાખજો, 1984માં શીખ નરસંહાર હતું, તો એમના વિશે જણાવવામાં આવ્યું છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું. બીજી વાત કરીએ શશી થરૂરની, તો શશી થરૂરે પણ તાજેતરમાં જ એક પુસ્તક લખી છે જેનું નામ છે The Battle of Belonging. Okay, તો આટલું તમારે યાદ રાખવાનું. એન કે સિંઘ, તો એન કે સિંઘે પણ એક પુસ્તક લખી છે, પોતાના જ આત્મકથા ઉપર આધારિત લખી છે, પાવર ઓફ પોર્ટ્રેટ્સ. ઓકે, એટલે કે પોતાની ઓટોબાયોગ્રાફી લખી છે. અને પદ્મપાણી બોરા જે છે એમણે પણ એક પુસ્તક લખ્યું છે, Discovering the Heritage of Assam, right? તો આટલું તમારે ક્લિયર કરવાનું છે. આપણો આન્સર શું છે? સરપ્રીત સિંહ. ઓકે, તો હવે આપણે જોઈશું આપણો આજનો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ જળ ગુણવત્તા મૂલ્યાંકન પ્રણાલીનો શુભારંભ ક્યાં થયો છે? તો એ થઈ ગયો છે ઉત્તરાખંડ રાજ્યની અંદર. તો જે ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે ત્રિવેન્દ્રસિંહ રાવત, ઉત્તરાખંડના મુખ્યમંત્રી કોણ છે? ત્રિવેન્દ્રસિંહ રાવત. તો એમના દ્વારા જે નૈની સરોવર છે, ઓકે, નૈની સરોવર છે એના પાણીની ગુણવત્તા મૂલ્યાંકન પ્રણાલીનું ઉદ્ઘાટન કરી દીધું છે. ગુણવત્તા મૂલ્યાંકન માટે, ઓકે, ઉદ્ઘાટન કરી દીધું છે જળ ગુણવત્તા મૂલ્યાંકન પ્રણાલીનું, રાઈટ? હવે આ જે જળ ગુણવત્તા મૂલ્યાંકન પ્રણાલી છે એમને યુએનડીપી, યુએનડીપી એટલે શું? યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ જે છે એની સહાયતાથી 1 કરોડથી બનાવવામાં આવ્યું છે. ઓકે, તો આટલું યાદ રાખવાનું. બીજી વાત કરીએ તો આનાથી શું થશે? તો કે જે જળ સંરક્ષણ છે અને પાણીને ચોખ્ખું રાખવા માટે આ પ્રણાલીનો શરૂઆત કરી દેવામાં આવી છે. ઉત્તરાખંડે કરી છે. તો ઉત્તરાખંડની બે કેપિટલ છે, એક તો છે દહેરાદૂન અને બીજી છે ગેરસેણ, જે તાજેતરમાં જ બનાવવામાં આવી છે. ગેરસેણ જે છે એ ગ્રીષ્મકાલીન એટલે કે ઉનાળા દરમિયાનની કેપિટલ છે. મુખ્યમંત્રી આપણે હમણાં જ વાત કરી ત્રિવેન્દ્રસિંહ રાવત, રાજ્યપાલ છે બેબી રાની મૌર્ય. ઓકે, હવે અહીંયાથી અધર ઓપ્શનની વાત કરીએ તો તાજેતરમાં જ હરિયાણાની અંદર ઈ વોટર મોબાઈલ લેબની સુવિધા ચાલુ કરી દેવામાં આવી છે. ગોવામાં હર ઘર જળ યોજના જે છે એ ચાલુ કરવામાં આવી છે અને આ હર ઘર જળ યોજનાની અંદર ગોવા જે છે એ ભારતનું પ્રથમ રાજ્ય પણ બની ગયું છે. ગુજરાતની વાત કરીએ તો જે વોટર મેનેજમેન્ટ ઇન્ડેક્સ છે એમાં ટોપ પર રહ્યું છે આપણું ગુજરાત રાજ્ય. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી મળતી રહેશે. Okay, thank you.